આ જમાદારા શું છે?
આલ્કોહોલ છે, દારૂ છે, દારૂ.
હે, દારૂ છે. આપણે ક્યાં ઊભા છીએ આ?
આપણે આનંદપુરની આગળ વાડી છે રોડને કાંઠે.
અને આ જમાદાર છે, શું નામ છે જમાદાર તમારું?
મારું દિનેશ કુમાર.
બીપી દિનેશ કુમાર સરવૈયા.
દિનેશ કુમાર
અને તમારું સાહેબ?
સાહેબ.
રમેશ એરિયા.
રમેશભાઈ રમેશભાઈ સાયરિયા. અહીંયા આ અત્યારે દારૂની બોટલો છે.
કઈ જગ્યા એક્ઝેક્ટ જગ્યા કઈ છે?
હા, આનંદપુરથી પ્રાથમિક શાળાની આગળ છે, રસ્તાને કાંઠે વાડી.
અને આમાં લાઈટ કરો તો થોડી વ્યવસ્થિત. શું છે અંદર બતાવો તો અંદર.
લાઈટ કરો.
જમાદાર બહાર એક તો નહીં નહીં અમૃતલાલ તમે રહેવા દો, રહેવા દો, રહેવા દો. બહાર કાઢો છો. શું છે એમાં? આ શું છે? આ જમાદાર શું છે?
ફોન ઉપર લે, ફોન ઉપર લે, ફોન ઉપર લે.
શું છે? દારૂ છે. ઓકે,
અહીંયા મીડિયાવાળાની બધા ઊભા છે.
બધું તમે બોલાવો, ફટાફટ બોલાવો.
હા, એ કેટલી પેટી છે? ત્રણ, છ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર, બાર તેર પેટી છે અંદાજે.
તમે આપ ડાયરેક્ટ આ જુઓ, અહીંયા આ દારૂ,
હા હા, વાંધો.
પીઆઈ આવશે, પીઆઈ પીએસઆઈ.
હા, હવે શું કરવાનું
આ જુઓ દારૂ ભરેલી બોટલો છે. આખી આખી આ પેટીઓ છે.
એક મિનિટ, એક મિનિટ. નહીં, તમે પાછળ આવી જાઓ રાજુભાઈ,
ભાઈ પાછળ વી આવો,
રાજુભાઈ પાછળ
પાછળ આવો. જમાદાર ત્યાં ઉભા છે.
જમાદાર આગળ વી જાઓ.
દારૂની પેટીઓ કેટલી અંદાજે, કેટલા કેટલી બોટલો છે આમાં?
એકમાં કેટલી જોવો
લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
લાઈટ કરો, બીજા મોબાઈલ ની લાઈટ કરો, બીજા વધારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરોબર, સત્તર, છપ્પન.
છપ્પન બોટલ. ટોટલ કેટલી પેટી છે સાહેબ?
એ અંદાજે બાર પેટી એવું છે અંદાજે.
બાર પેટી. ગણી લ્યો છો સાહેબ, કેટલી અંદાજે પેટી છે?
હા, એ ઊંચું કરીને જો.
એક, બે, ત્રણ,
અહીંયા વિસાવદર વિધાનસભામાં બેફામ દારૂનો વેપાર અને દારૂ વેચવા માટેનું જે ષડયંત્ર ચાલે છે, આજે
ત્રણ
દસ, અગિયાર, તેર,
રંગે હાથે પકડાઈ ગયું છે.
વધારે વધારે છે જો.
તેર પેટી અત્યારે.
તેર પેટી છે,
ખાલી લાઈટ ચાલુ રાખો.
ઓલા ઓલા બેગમાં શું છે?
મતલબ અંદાજે સાડા સાતસો બોટલો
એ બેગમાં એ ખોલો જો,
અહીંયાથી પકડાઈ છે.
ખોલો, ચેન ખોલો,
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાડા સાતસો બોટલ પકડી છે. કોની છે એ બધી શંકાઓના આધારે માત્ર નહીં
એ બાજુ ચેન ખોલો,
આ બાજુ આવી જાઓ તો ઘડીક આ બાજુ આવી જાઓ.
પણ પુરાવાઓ પણ આપવામાં આવશે થોડી જ વારમાં. આ બધો કિંમતી દારૂ છે આમાં. આ આ કિંમતી છે. શું છે સાહેબ, એનું નામ શું છે?
ખોલો જો, પ્લાસ્ટિક ખોલો જો, વેફર તોડો જો એનું
નામ શું છે?
પાછું એક મિનિટ.
કંપનીનું નામ. હા હા, ખોલી લઈશ. આ થોડોક મોંઘો દારૂ છે.
ખોલી નાખો, ખોલી નાખો.
લાઈવ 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 ચાલુ.
અચ્છા, આ રેડ
હા, રેડ લેબલ,
અત્યારે અહીંયા ગોપાલભાઈ પણ આવી રહ્યા છે.
રેડ લેબલ, મતલબ આ કિંમતી છે, કિંમતી દારૂ છે.
આ રેડ લેબલ, રેડ લેબલ દારૂ.
અહીંથી કાંઈ આંગો પાસો નહીં કરતા સાહેબ. તમે બંને અહીંયા ઉભા રહ્યો. તમે ઉપર ફોન કર્યો પીઆઈ પીએસઆઈ ને? ફટાફટ એમને કહો કે અમે અહીંયા જનતા રેડ કરીએ, હજુ બીજો માલ પકડીએ એના પહેલા ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.
અને આ કોની વાડી છે એ તપાસ કરો.
આવો ગોપાલભાઈ આવો.
આવો.
ગોપાલભાઈ અહીંયા આવ્યા છે.
ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે. તો
આમાં આ
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો.
આ છે ગોપાલભાઈ,
હાલો
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
હાલો,
આ જોઈ લો.
કિરીટ પટેલ નો દારૂ.
ટુકડો ટુકડો
આવવાનો છે
આની અંદર વીઆઈપી બોટલ
ભાઈ. આપણે થોડાક પાછળ ઉભા રહ્યો, બધા પાછળ વહી જાઓ.
ભાઈ, અડો નહીં, અડો નહીં, એ ભાઈ, અડો નહીં.
હાલો, કાંઈ નહીં
ભાઈ, કિરીટ પટેલ
અમૃતલાલ, અડો નહીં.
આપણે બધા પાછળ વહી.
નો દારૂ આવી ગયો છે અહીંયા. હા ભાઈ, તમે થોડાક
અમૃતલાલ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબને
સાઈડમાં આવી જાઓ.
આ બાજુ આવી જાઓ ને બીજા.
ફોન કરી એક મિનિટ.
લાઈટ લાઈટ કરો.
આગળ આગળ. આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
સાઈડમાં ઉભા રહીને લાઈટ કરો.
આ જો
રવા દે, રવા દે, પોલીસ ખોલશે ગોપાલભાઈ.
તો આપણે, હું ઉમેદવાર છું ભાઈ.
હા હા, પોલીસે.
હા, આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
હલો, તો સાહેબ અહીંયા માલ પકડવાનો છે આનંદભાઈ
કેટલી પેટીઓ છે ખબર?
આ કિરીટ પટેલ નો દારૂ.
પાસે અને ગોપાલભાઈ ઇટાલિયાની
તેર પેટીઓ,
તેર પેટીઓ છે.
આખી ટીમ છે ને મીડિયા વાળા છે, બરાબર?
એક, આ બે,
હા,
એકમાં છપ્પન છે.
એકમાં છપ્પન નંગ છે,
હાલો હાલો,
આ કિરીટ પટેલ નો દારૂ આવ્યો છે અહીંયા.
હા, વાડી. હા, તો અહીંયાથી હવે આ લોકો તમારા સાહેબને ફોન કરો, બરાબર?
હા
કે તમારું ગામ કયું છે?
હા,
દિનેશ કુમાર.
જો મિત્રો, આ કિરીટ પટેલ નો દારૂ
અત્યારે અમે ફળિયાથી આગળ ઉભા છીએ.
તો હવે આ પોલીસ વાળાને
લ્યો, આ મુદ્દામાલ.
ગણી લે.
દોસ્તો, આ દારૂ અહીંયા અહીંયા લગભગ પાંચસો કરતા પણ વધારે બોટલ.
ટુકડા કોણ બનાવે છે ટુકડા?
કેટલી છે? એક બે ત્રણ,
હા
છપ્પન છે એકમાં,
એકમાં છપ્પન.
છપ્પન છે.
એક બે.
આવી તેર પેટીયું છે.
ટોટલ સાડા સાતસો બોટલ છે.
તેર તેર પેટીયું.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો.
હા, રોડ ઉપર જ છે, રોડ રોડ ઉપર.
દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે છે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ.
આમને
હા બસ, જો નહીં, સારું કર્યું.
એમને જ આવીને ખોલ્યો છે.
પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ.
લાઈટ કરો. વિસ્તાર બગડું ખડિયા વચ્ચે આ કોઈ
અને કયું ગામ છે આપણે? આણંદ, ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
કોક મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
ઓલા બેને એવું કીધું.
નહીં નહીં, મૈતરભાઈ ની વાડી છે.
આ બધો કેટલા, આ કેટલા પેટી?
સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે, જો ખબર.
હાલો બેન, આ કોની વાડી?
કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે છે.
હાલો, હા
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડી આ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો,
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? પાંચસો કરતા
તે તે પેટી
મતલબ ભાજપના હોદ્દેદાર છે એના કાકાના દીકરાની વાડી છે આ.
તેર પેટી.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને, બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા અહીંયા બધું મૂકી દો.
ખોલો ખોલો
સાહેબ આવી જતો.
ખોલો બધું.
આ બધા.
તમે આવતા રહો જમાદાર,
બીજા સાઈડમાં આવતા રહો.
ભાઈ થોડુંક આમ આગા આગા ઉભા રહ્યો, બધા
થોડાક દૂર ઉભા રહો.
થોડા દૂર દૂર દૂર, કેવલ બધા દૂર ઉભા રહ્યો.
આગા ઉભા ઉભા રહ્યો. આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો. આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા. રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણીમાં. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે
ઊંધી છે, ઊંધી હવળી કરો.
ઊંધી ઊંધી કરી.
ભાઈ. આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બતાવો. બધું ખોલીને આ સાહેબ મૂકી દો.
હા હા, બસ બોલવું તો પડે ને, આખું જનતા જાણે આ ચૂંટણી છે.
ખોલ નાખો.
આ મોકળું લઈ લો.
ભાઈ, આ ટેબલ જરા
બધી ખોલીને અહીં મૂકી દો, અહીં અહીં મૂકી દો.
માંડવીમાં જોજો.
બીજી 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 મોંઘી આવી.
ક્યાં છે? અચ્છા, આ મોંઘી આવી, મોંઘી ગોપાલભાઈ.
ઓહો, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે.
વીઆઈપી, વીઆઈપી, ભાજપના મેન
આ બધી અહીં મૂકી દો વડીલ, અહીં મૂકી દો બધું, અહીં મૂકી દો.
ભાઈ, થોડા પાછા ઉભા રહો બધા.
બીજા સાઈડમાં ઉભા રહો.
કિરીટ પટેલ નો દારૂ ભાજપનો દારૂ છે ભાઈ, જોઈ લો આ બધું. એ નીચે મૂકો.
નીચે પડી જશે.
સાહેબ, સાહેબ, અહીં બાજુ નીચે મૂકી દો ને.
એ ગોઠવી નાખો નીચે.
કરો એમાં દારૂ, ભલામણા દારૂ, પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
લાવો, ઈ ઓલી વીઆઈપી બોટલ ઓલામ પડી, લાવો.
હવે શું?
ઓલો નીચે આ પ્લાસ્ટિક રહ્યું ને.
નહીં, ન્યા કાંઈ નથી.
ઓકે.
એ બાજુ હોય. તમે બે
જગ્યા કરો, જગ્યા.
જગ્યા કરો, જગ્યા કરો.
આને એ બાજુ.
આ ખાટલો ખાટલો
બસો સાહેબ, આ એક એક મિનિટ, એક મિનિટ, આમ
તૂટી જાય છે.
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
આ બાજુથી.
આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ.
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો ભાઈ.
સાહેબ ને પીએસઆઈ ને ફોન કર્યો.
ક્યાં પહોંચ્યા છે?
પીસીઆર આવે.
ફટાફટ એમને ફોન કરો.
થેલા મોઢે દારૂ. ઓહો.
નિલેશભાઈ નંબર
હમ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
અંદર પોલીસ વાળા ઉભા છે.
તો મને ઓલો ફોન આવ્યો, ઓલો નંબર આપ્યો હતો ને કીધું.
હમ.
તમે
તમે વાત કરો ને.
ભાજપનો દારૂ કિરીટ
નિલેશભાઈ વાત કરો.
ભાઈ, પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે આટલી?
મૂકો મૂકો.